વાપી જીમમાં લેગ મશીન વિવાદમાં 6 આરોપીઓની ધરપકડ બાદ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ફિટનેસ હબ જીમમાં લેગ મશીનના ઉપયોગને લઈને થયેલી મારામારીના કેસમાં પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. ઘટના મુજબ સંદીપ રાજભર અને તેના મિત્ર સાજન કુમાર જીમમાં કસરત કરવા ગયા હતા. લેગ મશીનના ઉપયોગને લઈને સંદીપ અને સોએબ ખાન વચ્ચે બોલાચાલી થઈ હતી. આ વિવાદ બાદ સોએબ ખાને તેના મિત્રોને બોલાવ્યા હતા. સોએબ ખાન, રુસ્તમ ખાન, સાહિલ ખાન, કૈફ ખાન, અજય રાણા અને બિલાલ ખાને જીમની બહાર પાર્કિંગમાં સંદીપ અને તેના મિત્ર પર હુમલો કર્યો હતો. સોએબ ખાને પ્લાસ્ટિકના પાઇપથી સંદીપને કપાળ, છાતી અને પીઠ પર માર માર્યો હતો. આરોપીઓએ બંનેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ વાપી જીઆઈડીસી પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવ્યા બાદ ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. આરોપીઓએ કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો અને મારામારી માટે સામાન ક્યાંથી લાવ્યા તે અંગે તપાસ ચાલી રહી છે. આ ઘટનામાં જિલ્લા મેજિસ્ટ્રેટના હથિયારબંધીના જાહેરનામાનો ભંગ પણ થયો છે. પોલીસે આઈપીસી અને હથિયારબંધી કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.